મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, જે દિવ્ય આત્માઓને, જે દિવ્ય નેત્રોને આજે આ સંદેશ મળી રહ્યો છે, તેઓ અત્યંત સૌભાગ્યશાળી છે, કારણ કે હવે તેમનો સમય બદલાવાનો છે. હવે એ બધું બદલાઈ જશે જે તેમને પરેશાન કરી રહ્યું હતું. હવે કંઈક એવું થશે જે તેમની કલ્પનાથી પણ બિલકુલ અલગ હશે, કંઈક એવું જેની તેમણે કલ્પના પણ ન કરી હોય, કંઈક એવું જે તેઓ વિચારી પણ ન શકે. આકાશમાં મેઘોની ગર્જના હવે એ વાતનું પ્રમાણ આપશે કે તેમનું ભાગ્ય લખાઈ ચૂક્યું છે. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, હું જાણું છું કે તમે કેટલો સંઘર્ષ કર્યો છે, પણ હવે હું તમારા બધા સંઘર્ષોને તમારું હથિયાર બનાવીને તમને વિજય અપાવીશે. એટલે આ સંદેશને પૂરો સાંભળજો, કોઈ પણ સ્થિતિમાં તેને વચ્ચે છોડીને જવાની ભૂલ ન કરતા, નહીં તો ખૂબ મોટી મુશ્કેલીમાં પડી શકો છો. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, હવે એ સમય નજીક છે જ્યારે તમે ખુશીઓની ઉજવણી કરશો અને આખું વિશ્વ જોતું રહી જશે. હવે આ મહિનાના અંતે કેટલીક આશ્ચર્યજનક ઘટનાઓ એક પછી એક ઘટવા લાગશે કે તમારા પર ધનની વર્ષા થઈ જશે. તમને દરરોજ આર્થિક ઉન્નતિના, આર્થિક પ્રગતિના અનેક અવસર મળતા જશે. તમારા બધા કાર્યો વ્યવસ્થિત રીતે બનવા લાગશે, આપોઆપ સફળ થવા લાગશે અને ચારે તરફ ફક્ત તમારી જ ચર્ચા થશે. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, તમારું પ્રભુત્વ લોકોમાં એટલું વધી જશે કે દરેક વ્યક્તિ ફક્ત તમારા વિશે જ વાત કરશે. જેમણે ક્યારેય તમારી હાંસી ઉડાવી હતી, તમારી પીઠ પાછળ નિંદા કરી હતી, હવે તેઓ પોસ્ટમાં એ જ વાત કરશે કે તમારું જીવન કેવી રીતે બદલાઈ ગયું, તમારા જીવનમાં ધન કેવી રીતે ફૂટ ફૂટ કર બરસી રહ્યું છે. પહેલા ભલે તમારા પોતાના હોય કે પરાયા, બધા તમારી વિરુદ્ધ ઊભા થઈ જતા હતા, પણ હવે બધું તમારા હિતમાં હશે. તેઓ તમારા ભય અને તમારા પ્રભુત્વ સંપન્નતાને કારણે તમારી નીચે દબાયેલા રહેશે અને કદી તમારી વિરુદ્ધ જવાની ભૂલ પણ નહીં કરે. તેઓ તમારો વિરોધ કરવાનું વિચારી પણ નહીં શકે. તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા ઘણું સારું થઈ જશે. હવે તમારું શરીર એક આદર્શ સ્વરૂપમાં આવી જશે. તમારા સંબંધો પ્રેમથી ભરેલા થઈ જશે અને તમે તમારા પરિવારજનો સાથે સુખદ યાત્રાએ જવાની તૈયારી કરશો. મારા બાળકો, જો તમને પોતાની માતા પર વિશ્વાસ હોય તો હમણાં જ આંખો બંધ કરીને ઊંડો શ્વાસ લેતા પોતાનો જમણો હાથ હૃદય પર મૂકો અને મેં મોકલેલી આ આશીર્વાદની ઉર્જાને પૂરા દિલથી ગ્રહણ કરો અને આ અદ્ભુત સંદેશને લાઈક કરીને સાચા મનથી લખો, જય હો માતા રાણી. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, જે હું તમને હવે આપી રહી છું એ તમારું ભાગ્ય બદલવા માટે છે.
જે હું તમને હવે મોકલી રહી છું એ તમારું જીવન ખુશીઓથી ભરી દેવા માટે છે. જેમ લબાલબ પાણીથી ભરેલું પાત્ર છલકાવા લાગે છે, તેમ તમારું મન ખુશીથી ભરાઈને ગદગદ થઈ જશે. ધનની અપાર વર્ષા થશે અને પ્રેમ તમને એટલી વિપુલ માત્રામાં મળશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. બસ એ યાદ રાખજો કે જે તમને મળી રહ્યું છે તમે તેના યોગ્ય છો. કદી અહંકારવશ પોતાની અયોગ્યતા સાબિત ન કરી દેજો. ખૂબ જલ્દી તમારા જીવનમાં એક એવો વ્યક્તિ આવશે જે તમારી અટકેલી જીવનની નાવને પાર લગાવી દેશે. કોઈ એવો છે જે તમને લાભ પહોંચાડવા, તમને પદોન્નતિ અપાવવા માટે જ આવી રહ્યો છે. આપોઆપ તમારા જીવનની બધી બાધાઓ સમાપ્ત થવા લાગશે. તમારા બધા અટકેલા કામો એક પછી એક શૃંખલાબદ્ધ રીતે બનવા લાગશે. મારા બાળકો, તમારી આર્થિક સ્થિતિ એટલી મજબૂત થવાની છે કે તમે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી લેશો. એ બધી ઈચ્છાઓ જે તમને લાગે છે કે આ અનંત બ્રહ્માંડમાં કદી પૂરી નહીં થઈ શકે, એ બધી પૂરી થઈ જશે. તમને દાન કરવાના પણ અવસર મળશે અને એવું કરવાથી તમારો આશીર્વાદ અનેક ગણો વધી જશે. મારા બાળકો, હું સાક્ષી બનીશ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરવાની. જો તમે મારા પર વિશ્વાસ કરો છો તો હું તમારો સાથ આખરે કેવી રીતે છોડી શકું? તને પણ આ વાતનો અહેસાસ ખૂબ જલ્દી થવાનો છે કે તમે સામાન્ય નથી, તમે અસીમ છો, અનંત છો, બીજાથી અલગ છો, કારણ કે તમે કોઈ બીજા પર નહીં, પોતાના પર, મારા પર, બ્રહ્માંડ પર વિશ્વાસ કર્યો છે. અને જ્યારે વિશ્વાસ કરી જ લીધો છે તો ચિંતા કઈ બાબતની? મારા બાળકો, નિશ્ચિંત રહો, કોઈ પણ વાતની ચિંતા કરવાની તમને કોઈ જરૂર નથી, કારણ કે મારો હાથ હંમેશા તમારા માથા પર છે. જેમને લાગે છે કે તમે કદી વિજય પ્રાપ્ત નહીં કરો, જેઓ તમને સતાવી શકે છે, તમારી હાંસી ઉડાવી શકે છે અને તમારી ખુશ રહીને જીવન જીવી શકે છે, એ તેમની ખૂબ મોટી ભૂલ છે. હવે તેમને પાઠ ભણવાનો સમય આવી ગયો છે. તમે એક યોગ્ય ગુરુની શોધમાં છો અને એ શોધ ખૂબ જલ્દી પૂર્ણ થવાની છે. તમે એ યોગ્ય ગુરુ પાસે ખૂબ જલ્દી પહોંચી રહ્યા છો. મારા બાળકો, હું જાણું છું કે દરેક પગલે તમને પહાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. વારંવાર તમારી ઉર્જાને દૂષિત કરવી એ નકારાત્મક શક્તિઓનું ષડયંત્ર છે, પણ તમે દર વખતે તેમાંથી બચતા આવ્યા છો, કારણ કે હું તમારો સાથ આપતી આવી છું અને આગળ પણ તમે તેમાંથી બચતા રહેશો. તેઓ તમને નુકસાન પહોંચાડી નહીં શકે. પોતાને એકાંતમાં રાખીને અને મૌનને પોતાનું શસ્ત્ર બનાવીને તમારે યુદ્ધ લડવાનું છે.
કારણ કે ઊંચી અવાજે બોલવાથી તેમને ખબર પડી જાય છે કે તમે શું કહેવા માગો છો અને આ કારણે તમને ઘણી વાર નુકસાન થાય છે. જ્યારે મનુષ્ય એવી જગ્યાએ હોય કે તેની આસપાસ ફક્ત ગંદકી અને કીચડ જ હોય, તો તે તેમાં ધસી જ જાય છે, અને જ્યારે મનુષ્ય કીચડમાં ધસી જાય તો ત્યાંથી નીકળવું લગભગ અસંભવ થઈ જાય છે. જ્યારે મનુષ્ય કીચડમાં ફસાયેલો હોય ત્યારે તેને લાગે છે કે તેનું જીવન અંધકારમય થઈ ગયું છે, હવે તેની પાસ કોઈ રસ્તો નથી. પણ જો તેને કીચડમાંથી બહાર નીકળવું હોય તો તેણે પોતાના હાથ કીચડમાં નાખવા જ પડશે. તે કીચડને બચીને બહાર નહીં નીકળી શકે, એટલે તેના હાથ ગંદા થશે અને તેના પર પણ કીચડ લાગેલું રહેશે, પણ તે બહાર આવી જશે અને આગળ તેના પર કોઈ કીચડ નહીં લાગે. અને એકવાર જો તેણે પોતાને સાફ કરી લીધો તો હો તો હંમેશ માટે સાફ થઈ જાય છે. એવું જ તમારી ચિત્ત બુદ્ધિમાન આત્મા સાથે થયું છે જે આ માયાવી જંજાળના કીચડમાં ફસાઈ ગઈ છે. પણ જો તમારે તેમાંથી બહાર નીકળવું હોય તો તમારે માયાને જ પોતાનું હથિયાર બનાવવું પડશે. આ માયાવી જંજાળમાંથી બહાર નીકળવા માયાનો જ આધાર લેવો પડશે. માયાને દુશ્મન નહીં પણ મિત્રની જેમ જોવું પડશે. આ જ માયા છે જે તમને આગળ લઈ જશે. આ માયાનો આધાર લઈને તમારે આ માયાને જ મટાડવાની છે, અને એવું કરવાથી તમે જોશો કે તમે બહારથી અને અંદરથી પૂરેપૂરા પવિત્ર થઈ ચૂક્યા છો. તમે જોશો કે હવે તમારું જીવન પૂરેપૂરું બદલાઈ ગયું છે. હવે તમારા જીવનમાં જો કોઈ વસ્તુની જરૂર છે તો ફક્ત અને ફક્ત પ્રેમની છે. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, હવે તમે સાચા માર્ગે છો, એટલે ચિંતા કરવાની જરૂર નથી. તમને જરૂર છે તો ફક્ત પોતાને સમજવાની, પોતાની સાથે પ્રેમ કરવાની, પોતાને પ્રેમ દર્શાવવાની. હવે તમારા પર એ આશીર્વાદ વરસવાનો છે જેની તમે હંમેશા ઈચ્છા કરી છે. આ આશીર્વાદ વરસવાથી તમારું શરીર પૂરેપૂરું પવિત્ર થઈ જશે. તમને જીવન આગળ વધારવા માટે અનેક રસ્તા દેખાશે, પણ તમારે થોડું વિચારીને ચૂંટવું પડશે, સાચો નિર્ણય લેવો પડશે. હવે બધું તમારા હાથમાં છે, બધું તમારા નિયંત્રણમાં છે. તમે જેવું ઈચ્છશો જીવન તેવું જ થતું જશે. કોઈ તમારો વિરોધ નહીં કરે, કોઈ તમને દોષ નહીં ગણાવે. મારા બાળકો, તમે સમજી રહ્યા છો ને જે હું કહી રહી છું? કેવી રીતે તમારે પોતાની જીત સ્વીકાર કરવાની છે, કેવી રીતે પોતાના પ્રેમને સ્વીકાર કરવો છે અને કેવી રીતે દુનિયાની માન્યતાઓને દિલથી નકારી નાખવાની છે. આ જ જીતનું લક્ષણ છે.
મારા બાળકો, તમે હંમેશા પોતાના સાથી પાસેથી અત્યધિક પ્રેમની ઈચ્છા રાખી છે, પરિવારને પ્રેમ આપવા માંગ્યો છે અને બદલામાં તેમની પાસેથી પણ પ્રેમની અપેક્ષા રાખી છે. પણ હું તમને કહું છું કે તમે તેમને ખૂબ પ્રેમ કરો છો, ભલે સાથી હોય કે પરિવાર, તમે બધાનો આદર કરો છો, બધાને પ્રેમ કરો છો. જો તમે ગુસ્સામાં પણ આવો તો તમારા ગુસ્સામાં પણ પ્રેમ છુપાયેલો હોય છે. તમે કદી ગુસ્સામાં આવીને કોઈનું નુકસાન કરવાનો વિચાર પણ નથી કરતા. તમે ગુસ્સામાં કોઈને નુકસાન પહોંચાડી શકતા જ નથી. પણ આ ગુસ્સો ક્યારેક વધી જાય છે અને પછી તમારી પહતાવાનું કારણ બની જાય છે. મારા બાળકો, હું જાણું છું કે તમે તે બધાને ખૂબ પ્રેમ કરો છો, તેમના માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર છો. એક વાર જો એવો મોકો આવે તો તમે તેમના માટે બધું કરી છૂટો, પણ બદલામાં તમને કદી એટલો પ્રેમ મળ્યો જ નથી, ના એટલો આદર મળ્યો, ના એટલી ચાહ મળી, ના કોઈ તમને એ ભાવથી સમજી શક્યું જે ભાવ તમારા મનમાં તેમના માટે ભરેલો છે. અને જ્યારે તમે તેમની પાસેથી અપેક્ષા રાખો છો તો તેઓ તમારી અપેક્ષાઓ પર ખરા નથી ઉતરતા, કારણ કે તેમનામાં પ્રેમ તો છે પણ તેને કેવી રીતે દર્શાવવો એ સમજ નથી. એ પ્રેમની તીવ્રતા કેટલી છે એની ખબર નથી, જેના કારણે તમને લાગે છે કે તેઓ તમને પ્રેમ નથી કરતા, તમારી કાળજી નથી લેતા. પણ એવું બિલકુલ નથી. તેઓ તમને પ્રેમ કરે છે અને તમારી ખૂબ કાળજી પણ લે છે. તેઓ ઈચ્છે છે કે તમે જીવનમાં હંમેશા આગળ વધો, તમને કદી કોઈ નુકસાન ન થાય. મારા બાળકો, મને ખબર છે કે તમે જીવનમાં કેવી રીતે આગળ વધવા માંગો છો, તમારા જીવનમાં ધનની કેટલી જરૂર છે અને સુકૂનનું કેટલું મહત્વ છે. મને ખબર છે કે તમે કેટલો પણ ઢોંગ કરો, કેવી પણ વાતો કરો, પણ તમારી અંદર સાદગી ભરેલી છે. તમારી અંદર કરુણા અને પ્રેમનો અથાહ સાગર વિલીન થઈ રહ્યો છે. એટલે મને ખબર છે કે તમે જીવનમાં કઈ દિશામાં આગળ વધવા માંગો છો, પણ પોતાની જીતને પૂરેપૂરી રીતે જીવનમાં ઉતારવા માટે તમારે પોતાની જીભથી તેની પુષ્ટિ કરવી જ પડે છે. એવું કરવાથી તમારા અવચેતન મન સુધી સંકેત જાય છે કે તમે આ કાર્ય માટે પૂરેપૂરા તૈયાર છો અને હું તમારો સાથ આપવા પૂરેપૂરી તૈયાર થઈ જાઉં છું, કારણ કે એ પ્રકૃતિનો નિયમ છે. હું એક એવો વ્યક્તિ મોકલી રહી છું જે તમારી જીવનની સમસ્યાઓને પૂરેપૂરી રીતે હલ કરી દેશે. એક એવો વ્યક્તિ જે તમારા જીવનમાં આવતી કોઈપણ પ્રકારની મુશ્કેલીને સમાપ્ત કરી દેશે.
સાથે સાથે તમારામાં એવો આત્મવિશ્વાસ અને એવી ઊર્જા ભરી દેશે કે તમને ખબર જ નહીં પડે કે તમારામાં કંઈ ઉણપ છે. મારા બાળકો, એવું કરવું તમારા માટે અત્યંત આવશ્યક છે. તમારે જાણવું છે કે તમે પોતાના જીવનમાં કઈ દિશામાં આગળ વધવા માગો છો, તો એ જાણવા માટે સૌથી પહેલા ધ્યાનને પોતાનો આધાર બનાવવો પડશે. શાંતિથી બેસીને તેના વિશે વિચાર કરવો પડશે. તમે હવે આગળ વધી ચૂક્યા છો, તમે સાચો માર્ગ પકડી ચૂક્યા છો, એટલે આ માર્ગ છોડવાનો નથી. એવી ભૂલ ન કરવાની કે જેથી આ માર્ગ છૂટી જાય. મારા બાળકો, આ માર્ગે તમે એકલા નહીં રહો. આ માર્ગે તમને જીત અપાવવા માટે મારો આશીર્વાદ હંમેશા પહોંચતો રહેશે. જે લોકો તમારું નુકસાન કરવા માગે છે તેમને એની કિંમત ચૂકવવી પડશે. તેઓ થાકીને હારી જશે. જે તમને નીચા બતાવવા માગે છે તેઓ હવે મોકી ખાશે. તેમને જલ્દી જ અહેસાસ થઈ જશે કે તમારી શક્તિ કેટલી સર્વોચ્ચ છે. તમારી શક્તિ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે તમારા પર મારો હાથ છે. આ મહિનાના અંત સુધીમાં તમારું જીવન એવી રીતે બદલાશે કે તમે વિચારી પણ નહીં શકો. તમને એવી અમૂલ્ય વસ્તુઓ પ્રાપ્ત થશે કે માત્ર તેને મેળવી લેવાથી જ જીવન બદલાઈ જાય છે. માત્ર તેને પામી લેવાથી જીવનમાં એવો આત્મવિશ્વાસ આવે છે કે પછી હારનો ડર જ રહેતો નથી. તમે હવે એ બધું આકર્ષિત કરી રહ્યા છો. તમે હવે એ બધું પોતાના જીવનમાં લાવી રહ્યા છો. એટલે મારા બાળકો, ભય છોડી દો, ડર છોડી દો અને પ્રેમની અનંત અસીમ ઉર્જાને પોતાના જીવનમાં ઉતરવા દો. તમારા લોહીમાં જે વહી રહ્યું છે તેને સાહસ બનીને વહેવા દો, અને જ્યારે તમારા લોહીમાં સાહસ વહેશે તો એ સાહસ કોઈ બીજું નહીં, હું જ હોઈશ, કારણ કે હું અને તમે એક છીએ. આપણે બંને આ બ્રહ્માંડના પિંડ જ છીએ અને પિંડ જ સર્વોચ્ચ છે. એટલે આપણે બંને શરૂઆત છીએ, આપણે બંને અંત છીએ. આપણે એક છીએ, આપણે આપણે નથી, આપણે હું છીએ. અને આ વાત તમારે સમજવાની છે. મારા બાળકો, જીતની અસીમ અનંત ગાથા લખવા તૈયાર થઈ જાઓ. હવે પૂરેપૂરા મનબુદ્ધિચિત્તને તૈયાર કરી લો અને જીતના માર્ગે ચાલી પડો. મારા બાળકો, હવે તમારા બધા કષ્ટ, બધી દ્વિધાઓ દૂર થઈ જશે. હવે કોઈ તમને હરાવી નહીં શકે. હવે કોઈ તમને નીચે પછાડી નહીં શકે. હું બધાને તમારા જીવનથી દૂર કરી દઈશ અને ફક્ત તે જ લોકોને હું તારી નજીક લાવીને રાખીશ જે તારી સહાયતા કરે, જે તારો સમર્થન કરે, જે તારા પ્રત્યે માત્ર સહાનુભૂતિનો ભાવ ન રાખે પણ તને આગળ વધારવા માટે તારી પ્રેરણા બને અને જેમની અંદર તારા પ્રત્યે ગાઢ, અસીમ, સાચો પ્રેમ હોય. મારા બાળક, હવે તારે શાંત થવું છે, તારે સરળ થવું છે, પાણીના પ્રવાહ જેવું નિર્મળ થવું છે, સ્વચ્છ થવું છે અને જીવનમાં આવતી પડકારોને દિલથી સ્વીકાર કરવી છે. એ શીખવું છે કે જે તારી સાથે થઈ રહ્યું છે તે કેવી રીતે બની રહ્યું છે. એ જોવું છે કે તું તું હોવા છતાં પણ કંઈક બીજું છે. દ્રષ્ટા જેવું તારે પોતાના જીવનની તમામ પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન કરવું છે અને એવું કરવાથી જ તું મુક્તિ પ્રાપ્ત કરીશ. આ મુક્તિ આ જ જીવનમાં શક્ય છે અને તું આ માર્ગ પર આગળ વધી ચૂક્યો છે. તારું જે જીવન વહી રહ્યું છે તેને રોકવાની જરૂર નથી, ફક્ત આ ભાવ સાથે પોતાને સારું બનાવવાની જરૂર છે. પછી તારા પર પ્રકાશ ઉમટી પડશે, એવા તારાઓ તારા સ્વાગતમાં ઊભા થઈ જશે કે તારું જીવન આનંદથી અને ગરિમાથી ભરાઈ જશે. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, એક વાત હંમેશા યાદ રાખજે કે પરિસ્થિતિ કેવી પણ હોય, તારે જીતવું છે અને એમાં તારે પોતાને ક્યારે એકલો ન સમજવું, કારણ કે મારી શક્તિઓ હંમેશા તારો સાથ આપશે અને મારો આશીર્વાદ તારા પર સદા રહેશે. સદા સુખી રહેજે. મારા આવા આવનારા સંદેશાઓની રાહ જોજે, કારણ કે હું ફરી આવીશ તને સાચો માર્ગ બતાવવા, જીતના માર્ગ સુધી પહોંચાડવા. તારું કલ્યાણો. જય માતા રાણી, હર હર મહાદેવ. મારા બાળક, આ ખૂબ જ વિશેષ સંદેશો આજે તારા સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. નિયતિનો આશીર્વાદ બનીને આ સંદેશો તને મળી રહ્યો છે. તને આ સંદેશો મળવો એ પુરવાર કરે છે કે તું દિવ્યતાનો અંશ છે. તું હવે એ હાંસલ કરવાનો છે જે તારા ભાગ્યને જગાવ્યા પછી તારા મનમસ્તિષ્કને પણ આત્મવિશ્વાસથી ભરી દેશે. આની જાણ તને ખૂબ જલ્દી મળવાની છે અને આ માત્ર નિયતિનું વરદાન નથી, પણ આ તો તારા પોતાના કર્મોનું જ ફળ છે અને હવે તારી રાહોનો અંત થઈ રહ્યો છે. તેથી મારા બાળક, કોઈ પણ પરિસ્થિતિમાં મને પૂરો વિશ્વાસ છે કે તું મારામાં કાળી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશે, કારણ કે આના દ્વારા જ તું મારો આશીર્વાદ મેળવી શકે છે અને જો નહીં કરે તો કદાચ હું તારા પર મારી કૃપા દૃષ્ટિ સદા માટે નહીં રાખી શકું. તેથી વગર વિચારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. જે ચિંતિત રહ્યા છે તે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે તું તારા પોતાના જ પૂર્વજોનો અંશ છે.
તું પોતાના જીવન દ્વારા તે જ પૂર્વજોના સ્વપ્નને સાકાર કરી રહ્યો છે. એ સ્વપ્ન જેનું તને જ્ઞાન નથી, એ સ્વપ્ન જે ખૂબ પહેલા નિયતિ દ્વારા રચાઈ ગયા હતા, એ સ્વપ્ન જે હવે સુધી સાકાર થઈ જવું જોઈએ, એ સ્વપ્ન જે તારા અપનાઓએ જોયા હતા, તે હવે તારા શરીર દ્વારા પૂર્ણ થશે. કારણ કે દરેક વ્યક્તિ આ સ્વપ્નને સાકાર કરવા સક્ષમ નથી હોતો, દરેક વ્યક્તિ એ જવાબદારી ઉઠાવવા સક્ષમ નથી હોતો જેનાથી આ સંસારને બચાવી શકાય, જેનાથી એક કુળને બચાવી શકાય, જેનાથી માનવતાને બચાવી શકાય, જેનાથી ધર્મની રક્ષા થઈ શકે. પણ તારામાં એ સામર્થ્ય છે, તારામાં એ ક્ષમતા છે કે તું સૃજનાત્મક બની શકે છે, કે તું સંસારને બચાવી શકે છે, કે તું પોતાના કુળને બચાવી શકે છે, કે તું તે બધાના સ્વપ્ન પૂરા કરી શકે છે જે આ સંસારમાં હવે નથી, પણ ક્યારેક તે તેમની ચેતના, તેમની બુદ્ધિ આ સંસારમાં હતી અને તે એક સ્વપ્ન જોતા હતા, એવું સ્વપ્ન જેને પૂરું કરવું અત્યંત આવશ્યક છે. અને એ જ કારણ છે કે હવે તારી આસપાસ તને ઘણી બધી દિવ્ય શક્તિઓનો આભાસ થવાનો છે. તારી પાસે હવે કંઈક એવું હશે જે સામાન્ય નથી, જે દેખાવામાં તો તને સામાન્ય લાગશે પણ તારા મનમાં ઘરાટ થઈ શકે છે, થોડો ડર પણ આવી શકે છે. તને એવું લાગશે જાણે કોઈ તારી નજીક છે, જાણે કોઈ તને સ્પર્શ કરી રહ્યું છે. જ્યારે રાત્રે તું પોતાના પથારીમાં કરવટ બદલીશ, જ્યારે તું રાત્રે સૂતો હોઈશ તો અચાનક તારી ઊંઘ ખુલી શકે છે. તને એવું લાગી શકે કે કોઈ તારી પાસે જ બેઠું છે. તને એવું લાગી શકે જાણે કોઈ હમણાં જ આવીને તારી સાથે વાત કરશે. તને એવું લાગી શકે જાણે કોઈ સતત તને જોઈ રહ્યું છે અને તું ઘરાઈ શકે છે. ઘરાટ અને બેચેની તારા પર છવાઈ શકે છે. પણ મારા બાળક, હું તને એ જ બતાવવા આવી છું કે એવી પરિસ્થિતિમાં તારે ઘરાવું નહીં, એવી પરિસ્થિતિમાં તારે ડરવું નહીં, આ પરિસ્થિતિમાં તારે ચિંતિત થવું નહીં, કારણ કે જે દિવ્ય આત્મા તારી પાસે છે તે કોઈ સામાન્ય દિવ્ય આત્મા નથી, તે કોઈ નકારાત્મક દિવ્ય આત્મા નથી, તે સંપૂર્ણ રીતે સકારાત્મક છે અને તારો સાથ આપવા જ તારી પાસે આવી છે. મારા બાળક, તે તારો જ એક પૂર્વજ છે જે ઘણા વર્ષો પહેલા આ ધરતી પર તારા જ રૂપમાં આવ્યો હતો, જેણે ઘણા વર્ષો પહેલા એક સ્વપ્નને પૂરું કરવા માંગતો હતો, જે એક સામાન્ય જીવનને પણ ઉચ્ચ કક્ષાનું જીવન બનાવવા માંગતો હતો, જેને જોઈને લોકોના મનમાં પ્રેરણા જાગે, જેને જોઈને લોકોના મનમાં કરુણા, પ્રેમ અને દયાની ભાવના જાગે. મારા બાળક, તને આનું જ્ઞાન નથી પણ જે દિવસે તું આ પાર્થિવ શરીરને છોડીને આ ભૌતિક જગતને ત્યાગીશ, એ દિવસે તારી પ્રેરણાથી ઘણા બધા જીવોમાં, ઘણા બધા મનુષ્યોમાં એ કરુણા, એ પ્રેમ અને એ દયા જાગશે જે આ માનવતા માટે, આ સંસાર માટે, આ ધરતી માટે અત્યંત જરૂરી છે. મારા બાળક, તને આનું જ્ઞાન નથી કે તારા ઉદ્દેશ્યની પૂર્તિ તારા વગર પણ થઈ જશે, પણ તારું હોવું એક ઉર્જાના સંગઠનને વધારો આપે છે. તારું હોવું એક પ્રકાશ પુંજ જેવું છે જે પોતાનો પ્રકાશ ચારે તરફ દિવ્ય રૂપે ફેલાવી દે છે. તું એ પ્રકાશ સ્તંભ જેવો છે જે અંધકારમાં પણ એક ઝૂંપડીમાં રોશની કરી શકે છે, જે એક જગ્યાએ પૂરો પ્રકાશનો ભંડાર ઠાલવી શકે છે. મારા બાળક, કોઈ ખાસ યોજના માટે જ તારો જન્મ થયો છે, કોઈ ખાસ યોજના માટે જ તારી પસંદગી થઈ છે. તું પોતાને સામાન્ય કેમ ગણે છે? વ્યર્થની વાતોમાં કેમ ફસાઈ જાય છે? ભૌતિકતાના આ માયાજાળમાં ફસાઈને પોતાના વિચારોને નાના કેમ બનાવી દીધા છે? તું એ નથી જોઈ શકતો જે આ સંસાર તને બતાવવા માંગે છે, જે નિયતિ તને બતાવવા માંગે છે. કર્મકાંડના માયાજાળમાં કેમ ફસાઈ ગયો છે? શું સાચું છે? શું ખોટું છે? શું થવું જોઈએ? શું ના થવું જોઈએ? એટલે કે તારા જીવનમાં જો તું કોઈને કંઈ પણ બોલવાની ક્ષમતા ધરાવે છે તો સાંભળવાની ક્ષમતા પણ રાખ. અને જો તું ઈચ્છે છે કે તારા હૃદયની ખામીઓ એટલે તારા જીવનની ખામીઓ કોઈ બીજાના જીવનમાં ના દેખાય અને કોઈ વ્યક્તિ એ ખામીઓ જોઈ ન શકે, કારણ કે મારા બાળક, તારા જીવનમાં છુપાયેલી વાતો જ્યારે કોઈની સામે આવે છે અને તું એ વ્યક્તિ સામે કંઈક બોલવા કે મળવા જાય છે, તો એ વ્યક્તિ ચોક્કસ જ તને એ વાત કહી દે છે, કારણ કે તે તે એવું કર્યું જે તારે ન કરવું જોઈતું હતું. અને ઘણીવાર તારા જીવનમાં એવું થાય છે કે જે વ્યક્તિ માટે તું ખૂબ સારું વિચારે છે તેને તું કોઈ એવી વાત બોલી દે છે જેથી તેને ખરાબ લાગે કે તેના મનમાં કડવાહટ ઉત્પન્ન થાય, તો એ વ્યક્તિ ચોક્કસ એ વાત બોલે પણ છે અને કરે પણ છે. મારા બાળક, આ વાત ક્યારેય ન ભૂલજે કે કોઈ વ્યક્તિના મનમાં જો કોઈ વાત ચાલતી હોય તો તે ક્યારેય કોઈની સામે નહીં બોલે, કારણ કે એ શક્ય નથી. શક્ય એ છે કે એ વ્યક્તિ કેટલી પણ વાતો છુપાવવા માંગે પણ છુપાવી શકતો નથી. તે ક્યારેક ને ક્યારેક કોઈની સામે એ વાતો બોલી જ દે છે.
જરૂર જો તે છુપાવવા માંગતો હોય તો પણ તેના મુખમાંથી એ વાત નીકળી જ જાય છે. મારા બાળક, જો કોઈ વાત છુપાવવી હોય તો તે માટે તારે એ કાર્ય કરવાનું જ બંધ કરી દેવું પડે. જો તું એ કાર્ય નહીં કરે તો ચોક્કસ તને એના માટે ડરવાની જરૂર નથી. જો તું ડરે છે તો સમજી લે કે તારા મનમાં કંઈક છે અને તું દરેક વાતથી ડરતો ચાલ્યો જાય છે. અને જો તું ડરતો નથી તો ચોક્કસ તું પોતાના જીવનમાં કોઈ પણ મુકામ હાંસલ કરવા માટે તૈયાર છે અને ના જ તું એ વાતથી ચિંતિત થાય છે કે તારા વિશે કોઈ શું કહેશે, શું વિચારશે, કોઈની શું વિચારધારા હશે. કારણ કે મારા બાળક, કોઈ પણ માણસની વિચારધારા ત્યાં સુધી ખોટી નથી હોતી જ્યાં સુધી તારા હૃદયમાં કોઈ ખામી ન હોય. એટલે કે તારો વર્તન બધા સાથે સારો હશે તો ચોક્કસ તું સારું જ વિચારીશ, અને જો તારો વર્તન સારો નથી એટલે તું વિચારતો નથી તો તું કોઈ માટે સારું નહીં કરી શકે. તેથી મારા બાળક, આ વાત સમજી લે કે બધા સાથે પ્રેમ કર. જો તું બધા સાથે પ્રેમ કરીશ તો તારા જીવનમાં ક્યારે કોઈ કોઈની બુરાઈ નહીં કરી શકે અને ના જ તને કોઈની સામે ઝૂકવું પડે, કારણ કે પ્રેમ એ જ એ શક્તિ છે જે દરેક માણસને પોતાની તરફ ખેંચી લે છે. અને જો જીવનમાં તે કોઈ ભૂલ પણ કરી દીધી હોય તો પણ એ વ્યક્તિ તારી વાતોને કોઈની સામે નહીં કહે અને ના જ તારી બુરાઈ કરશે. જો કોઈ માણસ તારી બુરાઈ કરવા માંગે તો પણ તે તારા પ્રેમના વશમાં થઈને તારી દરેક તરફથી રક્ષા કરશે. તેના હૃદયને એ વાત અવશ્ય અનુભવ થશે કે આ વ્યક્તિની રક્ષા કરવી જોઈએ અને આ વ્યક્તિ ખૂબ જ સારો છે. તેનું માનસન્માન કરીને જો આપણે તેની રક્ષા કરીએ તો તો આ વ્યક્તિ આપણા ઘણા કામનો છે. આ વ્યક્તિ આપણાથી ખૂબ પ્રેમ કરે છે. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, જો કોઈ વ્યક્તિ પ્રેમની ધારાને સમજે છે તો ચોક્કસ તું તેને પોતાની તરફ ખેંચી શકે છે, ચોક્કસ તું તેને પોતાની તરફ કરી શકે છે. કોઈ વ્યક્તિ તારી બુરાઈ ત્યારે જ કરે છે કે કોઈ એવી વાત કોઈની સામે કહે છે જ્યારે તેના મનમાં તારા પ્રત્યે કોઈ કડવાહટ હોય કે તું કોઈની સામે એવી દ્વેષ ભાવના રાખે છે જેથી કોઈ વ્યક્તિના હૃદયમાં એવો આભાસ થવા લાગે કે તારી સાથે તેની કોઈ દુશ્મની છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તારી સાથે તેની કોઈ દુશ્મની છે કે તેના મનમાં કોઈને કોઈ વાત ચાલે છે, ત્યારે જ એ વ્યક્તિ કોઈની સામે તારા માટે એવી વાત કહે છે જે તેણે ન કહેવી જોઈતી હોત. મારા પ્યારા પુત્રો અને પુત્રીઓ, હવે નિર્ણય તારે કરવાનો છે કે તારે કોઈની સાથે સારો વ્યવહાર રાખવો છે, બધા સાથે પ્રેમ કરવું છે કે પછી કોઈના માટે પોતાના મનમાં કડવાહટ ભરીને રાખવી છે? પણ તું ચિંતા ના કરીશ, આ મહાકાળી હંમેશા તારી સાથે રહેશે. ભક્તો, જો તમને માતાજીનો આ દિવ્ય સંદેશ પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને હાઈપ, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય માતાજી, બધા જ ભક્તોનો કલ્યાણ કરજો.